યુનિવર્સિટીનો અગિયારમો દીક્ષાંત સમારોહ ઓરો યુનિવર્સિટી કેમ્પસ ખાતે મુખ્ય અતિથિ ડોક્ટર કિરણ બેદી, પોંડિચેરી ભૂતપૂર્વ લેફ્ટનન્ટ ગવર્નર પ્રોત્સાહક હાજરીમાં ગુરુવારની તારીખ અઢારમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજે ચાર વાગ્યાને દસ કલાકે આયોજિત કરાયો છે. ઓરો યુનિવર્સિટીના પ્રોફેસર પરિમલ વ્યાસ, વાઇસ ચાન્સેલર, ઓરો યુનિવર્સિટીએ પ્રેસને જણાવ્યું કે દીક્ષાંત સમારંભમાં ટોટલ બસો એકાણું વિદ્યાર્થીઓ under graduate, post graduate degree, diploma એનાયત કરવામાં આવશે. ત્યારે ઓરો યુનિવર્સિટીના સ્થાપક પ્રમુખ અને માનનીય ચાન્સેલર શ્રી હસમુખ પી રામાએ જણાવ્યું કે ઓરો યુનિવર્સિટીએ ઇન્ટિગ્રલ અને ટ્રાન્સફોર્મેશન લર્નિંગનું શિક્ષણ આપતી પ્રીમિયર યુનિવર્સિટી છે, જેમાં વિદ્યાર્થીઓને ભાવિ લીડર બનવામાં મદદરૂપ થતું નાવીન્યપૂર્ણ શિક્ષણ પૂરું પાડવામાં આવશે. શ્રી રામાએ જણાવ્યું કે ઓરો યુનિવર્સિટીએ વૈશ્વિક શિક્ષણ સહકાર વધારવા માટે હાલમાં જ કેન્સાસ સ્ટેટ યુનિવર્સિટી, અમેરિકા અને યુનિવર્સિટી ઓફ સેન ડિએગો સાથે સમજૂતી કરારને પણ ઔપચારિક સ્વરૂપ આપ્યું છે.
પ્રોફેસર પરિમલ વ્યાસ, પ્રોવોસ્ટ, ઓરો વિશ્વવિદ્યાલય. આજરોજ ઓરો વિશ્વવિદ્યાલયના પ્રાંગણમાં અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના બપોરના ચારને ત્રીસ કલાકથી જે અગિયારમો પદવીદાન સમારંભ યોજાનાર છે, એની વિસ્તૃત માહિતી આપવા માટે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આ વર્ષના અમારા અગિયારમા પદવીદાન સમારંભમાં ડૉક્ટર કિરણ બેદી, ભૂતપૂર્વ ગવર્નર, પોંડિચેરી સ્ટેટ, એમની પ્રેરક ઉપસ્થિતિ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડશે અને કુલ બસો એકાણું વિદ્યાર્થીને સ્નાતક અને અનુસ્નાતક કક્ષાની ડિગ્રી એનાયત કરવામાં આવશે. કુલ સાડત્રીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ્સ છે એનાયત કરવામાં આવશે અને આ વર્ષે એમાંથી છવ્વીસ જે મેડલ્સ છે એ વિદ્યાર્થીનીઓએ અને અગિયાર મેડલ્સ છે એ વિદ્યાર્થીઓ છે એને એનાયત કરવામાં આવનાર છે.
હસમુખ પી રામા, હું SURAT એરિયાનો જ છું. એક નાના ગામમાં મોટો થયો છું. ઓરો યુનિવર્સિટી સ્થાપીને ભવિષ્યના લીડરને કેવી રીતે તૈયાર કરવા એનો પ્રયાસ ઓરો યુનિવર્સિટીમાં અમે કરી રહ્યા છીએ. ઓરો યુનિવર્સિટી મહર્ષિ અરવિંદના ટીચિંગ્સ અને વિઝન ઉપર પાયાના સિદ્ધાંતો વિદ્યાર્થીમાં કેવી રીતે આપણે ઉતારીને એમના જીવનને સફળ બનાવીએ, આર્થિક રીતે, આધ્યાત્મિક રીતે, સાંસ્કૃતિક રીતે કેવી રીતે આવતી પેઢીને તૈયાર કરીએ જે અમૃતકાલની અંદર અગત્યનો ભાગ આપી શકે.